નમસ્કાર, હું ડૉક્ટર ખ્યાતિ ભાવેશ ટાંક, Shubham Hospital Junagadh. ગર્ભાવસ્થાને ત્રણ ત્રણ મહિનાના ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે. પ્રથમ 3 મહિના એટલે કે 1થી 12 અઠવાડિયા, આ ગર્ભાવસ્થાનો પ્રારંભિક તબક્કો છે, જેમાં બાળકના અંગો અને નસો વિકાસ પામે છે. આ સમય દરમિયાન મહિલાને સામાન્ય રીતે થાક, મોર્નિંગ સિકનેસ અને હોર્મોન્સના ફેરફાર અનુભવાય છે. બીજા 3 મહિના એટલે કે 13થી લઈ 26 અઠવાડિયા, આ 3 મહિના દરમિયાન મોટાભાગની મહિલાઓને આરામ લાગે છે, થોડીક સ્ફૂર્તિ લાગે છે, શિશુની નાની એવી હલચલ મહેસૂસ થાય છે અને બાળકના અંગનો વિકાસ થવા લાગે છે. ત્રીજા 3 મહિના એટલે કે 27 અઠવાડિયાથી જન્મ સુધી, આ તબક્કે શિશુનો પૂર્ણ વિકાસ થાય છે, વજન વધે છે અને તે જન્મ માટે તૈયારી કરે છે. આ સમયગાળામાં બાળકનો વધુ વજન વધતો હોય છે અને પ્રસવની કુદરતી તૈયારી થાય છે. નમસ્કાર.